એટલે આ શીખરા છોકરો છે ગયા, ફોન મિલતા નથી આખો દાડે, ધંધા ટાઈમ છે, વાહુદાર ખબર પડતી નથી. રખાવ એ બડા
આવા ઢાઢના વાહુ મેલોય.
ઢાઢના આવા ઠેહી દે ને ખબર ન પડે ડોહાન કે છોકરા મરશે પરા.
એમાં પાછું એમાં પાછું શેતરે છે, ખબર તને, નદીની પેલી બાજુ.
હે તો ઓહો હો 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 હો, આટલે તો કાઠો છે લ્યા.
લેડ બોલાવે છે, જાવું તો પડશે ને.
જવું તો પડશે હવે, બોલાયા છે તો આવું જ પડે ને. હા હેડ જરી
તો લેડ જાતા. બોલો શું હતું?
થઈ ગયા હતા આટલા
છે નહીં, બારે ગયા તા આ બાજુ.
તો આપણે પેલા બટાકા વાય ને એ વાહો આવવાનું સાથ વહેલું છે તે નવ વાગવા આવ્યા ભાઈ.
આટલું વહેલું?
રાચી નતા જાય ભૂંડરાની ખણી ઉપર રાચી તો પણ
પણ કાધોય નથી અત્યારે તો.
બટાક જ કાલે વાય તો ચાર ભૂંડરા ખાશી,
પણ રાચે ભૂંડરાની ખણી ઉપર કાલે ભલે વાય પણ રાતના ભૂંડરાને કોણ ના પાડે?
નકે ઉજ્યા વગર ખાહે પર ભૂંડર.
એ તો એમને એમ ખાઈ જાય છે.
લેડ લ્યા.
અરે ખાઈને તો ખાવું હોય તો
લે હેડ લે.
ના ને ખાવું હવે.
એ લે બત્તી બત્તી લેતા તો આ બત્તી લઈને જો અને આમ સોચી કરી દીધી, ફોન ખતર તો બેઠા બેઠા.
એ આ ડોહે બત્તી ચી આલી છે?
હા
ડોહાને ડોહો એટલો કંજૂસ છે ને. હા, આ બત્તી જાતો નથી ભાઈ.
બધું પોકશે ને દેખાશે નહીં કોઈ.
આવે છે પાછી બીક.
બધું તો છે દાતોય નથી, બધું તો છે દાતોય નથી.
હા, એટલે કોણ આ ડોહો એટલો લોભણો છે ને ત્યાં પાંચસો રૂપિયા બત્તી ને બદલી ગયા તો.
આવો લઈ જઈને શું કરશે? હવે ડોહાન શું કેવું કે? હે
આ ડોહો છે ને આપણને બેન મરાઈને ઉભો રહે, પાછા હાથ છોડશે. હે, તો આ ડોહો રહ્યો ને ડોહો, ભૂત જાગે છે, ડોહાને ખબર ના પડે લ્યા.
હા
હે,
ડોહાન ખબર ના પડે કે મારા છોકરા બિયા હે?
મેલવા તો આવે કે ના આવે?
આવે જ કે લ્યા.
એ આ શું
આ શું પડ્યું? લે રાખા, એ રાખા, લે ભૂત છે લાગે.
છે? શું પણ ઉભો જ રે, તપાસ કરવા દે. ના ભૂત ના, લ્યા કોક ઊંઝું છે, કોક છે લ્યા, ભૂત નથી.
વાલ્યા આ હેડ હેડ, મને બીક આવે છે લ્યા.
ભૂત આમ થોડું હોય.
લે ના ના રાખા, ભૂત દે ભૂત દે, હેડ હેડ.
છોડ તો ખરા, તપાસ કરવા દે.
લ્યા રાખા, મને બીક આવે છે.
કોણ છે તું? ઓય કોણ છે?
એ રાખા ભૂત લ્યા, હેડ હેડ, ઉડ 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 ઉડ, થઈ ગયું લ્યા.
હે લ્યા ખાઈ છે, ભૂત છે.
ઉડ ઉડ, ઓય ઓય લ્યા, આ તો ખાઈ ગયો એટલે લ્યા પાંચ દસ વાગે પટાઈ નાખો, બીજું કોઈ નહીં.
હમણાં ખાઈ જોત ને. એટલે આ કોઈ દેખાય હોમે આવે છે કે નહીં કોઈ? લ્યા
પાલતા ખરા કોઈ ડોહો બીજો આવતો નથી લ્યા. હા
ડોહો એક તો આપણને મારી રહ્યા તારે.
ડોહે આપણને જબર હલવા આયા.
કાકા, એ કાકા,
શું થાય રખા, શું થાય બડા? એટલે ચે બાબા પાછા
એ પરે તો ભૂત છે, ભૂત
ભૂત છે.
આવ્યા છે ભૂત છે છે
ભૂત છે પરે.
એટલે હેલ આગળ
એટલે વાહુ મિત્ર વાટમાં ભૂત છે.
હોય હોય
હોવે ને તો
ઉભા રે ઉભા રે, આપણે જબ બે ત્રણ ત્રણ જણા કોઈક બીજા બોલાવા નથી કે ચાલશે ત્રણ જણા?
ચાલ છે.
બે હેડો તો બે હેડો.
બીજો કોણ આવશે હારે આપણા?
કેટલે ભાલી તું ભૂત હતું કે કોઈ બીજું?
હું આગળ છે, ભૂત જ છે.
બીક તો નથી ને?
ના, આ ભાડો
ના ના, બીક તો નથી આવી પણ.
હડો બીવાનો છે એને ભાળવા દેજો.
બિયોણો છે થોડો.
આમ ફડકો ફડકો નહીં સાડ્યો?
ના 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 ના, એમ તો કોઈ નથી થયું.
એટલે થોડુંક આમ છે, થોડું ફડકા દેવા આવ્યો અને થોડું શુભરું છે. કેટલે હતું ભૂત?
એ આ રહ્યો, આ આના ઘરમાં હતું.
ભૂત હું જ હતો,
હા, ભૂતનું ઘર ન હોય, ભૂતના ઘર ન હોય ને. આ તો કોઈક છોકરા રમી ગયા છે.
હું જ હતો, હું જ ભૂત
હું જ બેઠો તો હું જ અમે ભાડ્યો છે.
અને આ ભૂતના પગ ના ભલે તો પગ છે પગ.
હતો. આ ભૂતનો જ પગ છે.
આ ભૂતના પગ ના થાય, તમે એમને કોઈક સમકાય, કોકની બીવરાને લાગે છે.
ના, ભૂત જ હતો.
ના ના, ભૂતને પગ પગ ના હોય, ભૂતને પડસાય ના હોય, તને ખબર છે તું? ભૂતને પગ ના હોય.
તો જુ છે, હતો જ હું.
આ તો કોક ટાઈમ બીજું ભાલ્યું છે. અહીંયા ભૂત રહેતું હતું, મને આરી ખબર હતી, પણ આ મેં કીધું અહીંયા અચાનક ત્યાંથી ભૂત આવ્યો એટલે કદાચ છોકરાને કોક થઈ ગયું લાગે છે, એટલે છોકરાને કોક વતાડવો પડશે હાથ. હા, બિહારનો જ છે એવું લાગ્યું મને. થોડા પેટા બીજા ફડકો તો સાતી ફડફડ થતી હતી. હડો પેલા ભુવા પાસે મુજું અને એને વતાડો, એનો હાથ વતાડો. આ સમચો છે.
એટલે છે ભુવાન ઘર.
આ રહ્યો લ્યા, આ રહ્યો ભલે, આ ભલે આ ભુવા ભુવાને જો દેવાળું ચાલુ જ છે. બેહો હોય ભુવાજી આ આયા.
આવરા ઓય આવરા.
આખમાં બે થોડો ભલે બીવાનો થોડો આગળ બે ભુવાજી કન આગળ બે. આ લ્યા, આ આયા.
હા,
અમારા છોકરો થોડો સમચો છે.
એવું છે એમ.
હા, આ રાચે વાહુ મેચ્યો હતો ત્યાં બે જણા જાતા હતા, તો રસ્તામાં કોઈક ભાળીને આયા હતી, એટલે આને થોડોક આ ફડકા દેવું ને તાવ જેવું થઈ ગયું છે.
ચારે હા હા બરોબર. આમ તાકજે ભાઈ. હા, સમજી ગયો. પેલું જ છે.
હા, પેલું સીધડા વાળું.
હા, તમને કીધું તો નીરી તો વેણ થાય.
હા સા છે વેણ.
ક્યાં ગોમના છે પરોણા પૂછતો.
ક્યાં હમણાં સા પરોણે?
અમે પેલા ઘણા શેઠા આયા હતા, પણ આ તો ભુવાનું નોમ હેડે હતા કે તે
એવું છે એમ.
હા, વનવે હેડે છે,
નોમથી આયા હતા.
બરોબર બરોબર
વનવે હેડે.
હોય અમે થોડું અભલ્યું એક દાડો કે ભુવા અહીંયા છે ને ભૂત ને પેલી તો મોણે સમજાવ બીજો તરત મટાડી દીધી.
બરોબર
એટલે અમે પૂછે પૂછે નઠ આયા હતા.
બરોબર.
હા,
પાવળિયા, આ વેણ થાય લે
હા બોલો. છે વેણ છે,
છે ભાઈ. વરગાડ કાઠો છે તમારે.
તો મટાડો, મારે તો છોકરા સાદો કરો, વળગાડ તો ગમે એવો હોય છોકરા.
બરોબર.
રેડી છે.
ફરી કે છે
એકાવન હજાર રૂપિયા નિવેદ છે માતાજીનું.
માતાજીનું નિવેદ એટલું ભારે શું કરશે હરખા?
હા, એટલું ભારી.
કોક તો કરવું પડશે ને,
આ તો એકાવન હજાર રૂપિયા કે છે,
કરવું તો પડશે ને. કોક
તું ચેક લાવશે પૈસા થોડા ઘણા
કરશે કોક.
એમ?
હા,
આ તો પેલા નોકરી દે થોડાક લાવજે. હા લે હેડો તો ખમા મારી ખમા.
કમાવાળી.
પાવળિયા,
હા બોલો.
આ પૈસા ભરવાનું કઈ પણ જમીન તો છે મારે લે.
હા, જમીન જો હોય
હા માં, અમે તો ત્રણ જણા એકલા હતા, જમીન તો કેમ લાવું અહીંથી?
તરાજ લાવો કોકને,
તારા જગ્યા કેમ લાવો?
ગમે તેને લાવો.
હવે અમારે અમે ત્રણ જણા અમારા ગામમાં થયા હતા. હવે જમીન હારું મોટી ગામમાં થોડો પાછો છું.
તો એટલે કાઠું છે ભાઈ.
પેલા અને આ બેહારત ખરી હાથ બીજો ભાળો આમ તો ઠીક તો થવું છે, ફડકો ફડકો ડાયરેક્ટ એમ પાછો
એટલે અમે જોઈ લીધું, આ તો પાંચસો વખત કાઢી દો.
એમ.
ઓય
તમને લાગે તમે આ ધંધો જ કરો, કાઢો છો ને મેલો છો ને લાવો છો.
હા હા,
તો પૈસા થોડા માપે રાખો.
તો પેલા એકાવન મેલ દો,
આ શું કહે છે ભુવાજી?
લાવવા પડશે ચોક.
પેલા એકાવન મારા પાટે આવવા દો, પછી વાલે હું છૂટું કરું.
હા, માં ફોનમાં કરશે જ નહીં ચાલે, રોકડા નથી લા પાછા, ફોનમાં છે થોડા ઘણા તો.
હા તો ફોનમાં કરશો તોય ચાલશે, અમારે ઓનલાઈન વાળો છે ભાઈ.
હા, ઓનલાઈન ભુવા છે એમ.
હા
સારું હેડો, ફોનમાં કરે તમે હાલ મટાડો. હવે ભાઈને મારા ભૂત કાઢો સમજાઈ
હા તો મટી જાય. લેવા તો વેણ થાય, વેણ થાય કોઈ બતાવજો મત, ઘેર જઈને મેલી દેજો.
છે છે બેન છે માં
તો ફાળીએ બોજીને મેલો પરો લ્યા, અને તમારું દુઃખ બધાઈ ગયું ફાળીએ.
આ ગીતા હારું હોય તો ફાળીએ બાજુ પ્રો.
હા હા બરોબર.
હા બરોબર
અને આ બધું માતાનો મારો કરોટો કરી જાજો અને મટી જાય.
એમ.
હા
પણ હાલ તો અંધારી છે, માજવાળી આવશે.
અજવાળિયમ અજવાળિયમ
હવે તમે કહો અંધારી એમ અંધારી એમ કરો
ના અજવાળિયમ આવી જાજો,
તેમ કહે એટલે આપણને ચાર દાડા રાહત તો મળે કે એમ, બરોબર ને? સારું હેડો તો.
બરોબર.
હા
અને ખમાન મજા થઈ જાય એટલે ખાલી વેણ તમે બોજીને મિલ ગયો અને આજથી તમારે ખમાન મજા કશું થાય નહીં એને.
હા, તો હવે હેડો અમે.
હા હેડો. અને જો પૈસા ના આલ્યા તો બેન
હા,
તો હવાર ચાલુ ઉત્તરાયણ જ વળગ છે.
વળગશે. હા અમાર પાવડી વધારે ધોણે, મારા કરતા વધારે ધોણે.
એ માં એવું મત કરી દે હો. એમ આમ ફેર પડ્યો કોઈ?
હા
આ મૂડો માથે ફેરીને કણા એટલે કોઈ મટ્યું તે
પડે તો છે.
આમ પડે તો જ કે પચાસ હજાર રૂપિયા માગી હતી.
સો ટકા ગેરંટી ઓનલાઈન ભૂવો,
દોડો બીજો નહીં રાખતા ભુવાથી,
ના,
કોઈ દોરડો કરતા જ નહીં અમે.
જેમ કે આ સમકે છે ઠણ ઠણ જે અહીં બીએ થોડો
અમે આ દોરડો નહીં કરતા, અમે પૈસા જ દોરડો કરો.
દોડા ધાગા નથી કરતા અમે.
પૈસા જ કરો છો.
હા આ પૈસા આલી દાદો ને કે તઈને તઈને ધોણતા ધોણતા આવશો કાલ વહેલા.
સારું સારું, ખમા મારે લેડ. એ ભગવાન, મટ્યું છે ને
Wow.
એટલે લમણા મત વાળજો પાછો.
થોડું
આ ભોપા છે ને, અરે લૂંટવા બેઠા છે.
લૂંટવા બેઠા છે
આ ભોપાથી કોઈ થાશે નહીં.
બાપુ કહે છે ને મટ્યું છે ને,
હટ્યું છે, પણ આ ભોપા પૈસા વાળા છે, મને કોઈ નહીં થાય.
પણ આપણે તો મટશે ને તો આવશે પૈસા હાલવા, કે નહીં આવે.
હમ આ ભોપાથી અમે કોઈ થવાની નથી.
પચાસ હજાર રૂપિયા વડે હોય એક ટાણા ખાલી ભૂતના, કશું કોઈ નહીં.
વાત હોય ને એમાં પાછા દોયડા બોયડા બધા નથી. જેમ કે બીજી વાર તો ઉપડવું હોય તો ઉપડી જાય ને, એને તો ધંધો છે.
હા તો પછી હા,
શું કામ દોયડા બોધી? લેડો આજ તો ઘરે જઈને હુઈ જાય.
આ હવે વાહુ નથી જાવું એમ કરો, હવે ઘરે આપણે ઊંઘપરા હવે હેડો હેડો સાના મના ઊંઘપરા.
કાલની વાત કાલે.
હા.